શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. આજની ભાગદોડભર્યું જીવનમાં લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને નિરોગી જીવન જીવે તે હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ અને તેમની ટીમ દ્વારા વડોદરા શહેર આજવા રોડ ખાતે આવેલ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં અનુભવી ડોક્ટરની ટીમના નિષ્ણાતથી મેડિકલ કેમ્પમાં આવેલ લોકોનું સ્વાસ્થ્યનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ તપાસ, બીપી, ડાયાબિટીસ, બ્લડ ટેસ્ટ, આંખ, દાંતની તપાસનો કેમ્પ યોજાયો હતો.
આજરોજ મારા અને મારી ટીમ દ્વારા જનસેવાના હેતુથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અનુભવી ડૉક્ટરો દ્વારા જનરલ તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આંખ અને દાંતની તપાસ કરવામાં આવે છે, જેથી લોકોને સહજ અને સલામત સારવાર મળી રહે. ગુજરાતમાં વીસથી ત્રીસ ટકા લોકોને સાયલન્ટ ડિસીઝ એટલે કે blood pressure, diabetes, fatty liver જેવા રોગોની જાણ એમને થતી જ નથી, કારણ કે લોકો સમયસર ફ્રી બોડી ચેકઅપ કરાવતા નથી. એટલે અમારા દ્વારા આ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેથી લોકોને સારવાર મળી શકે, એમની યોગ્ય રોગોનું નિદાન થઈ શકે. આપના માધ્યમથી અમારા ટીમ દ્વારા એક આ વિસ્તારના નાગરિકોને વિનંતી છે કે આ કેમ્પનો મહત્તમ ઉપયોગ કરો, લાભ લો, જેથી જરૂરિયાતમંદ લોકોને આ કેમ્પ મદદ થઈ શકે. આ કેમ્પમાં સવારથી અત્યાર સુધી સાઠથી સિત્તેર લોકોએ ભાગ લીધો છે. એમની એમની સમસ્યાઓ અને એમના રોગનું કન્સલ્ટ કર્યું છે અને આગામી દિવસોમાં એમને હોસ્પિટલ સુધી એ લોકો જઈ શકે એવી વ્યવસ્થા આપણે કરીએ છીએ. વિશાલ પટેલ, પ્રવક્તા, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ.
જય હિન્દ, જય ભારત. હું ભાવિશા પરમાર. આજરોજ દીપતાર ફાઉન્ડેશન અને સામાજિક કાર્યકર્તા વિશાલભાઈ પટેલ દ્વારા આજવા રોડ પાસે એસએમએસ હોસ્પિટલની સહકારથી એક આજે ખૂબ મોટો મહાકેમ્પ મેડિકલનું મહામેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા લોકોએ ભાગ લીધો છે અને આ સેવાનો એ લોકોએ લાભ લીધો છે. સાથે સાથે એસએમએસ હોસ્પિટલ, જે હોસ્પિટલ દીકરી જ્યારે દીકરી જન્મે છે ત્યારે એ દીકરીનું જન્મની ખુશીમાં એક રૂપિયાનું બી બિલ લેતા નથી. તો આવી સરસ હોસ્પિટલમાં હું દરેકને અપીલ કરું છું કે તમે જાઓ અને જ્યારે બી દીકરી જન્મે ત્યારે એનો ઉત્સવ મનાવો. જય હિન્દ, જય ભારત.
દીપતાર ફાઉન્ડેશન અને એસએમએસ હોસ્પિટલ દ્વારા આજે અહીં મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં ભાવિશા પરમાર અને વિશાલભાઈ પટેલ દ્વારા આ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. એસએમએસ હોસ્પિટલ તરફથી ડોક્ટર્સ અને તેમની ટીમે ખૂબ જ સારી રીતે અહીંયા સેવાઓ આપી છે અને ઘણી મોટી સંખ્યામાં આજે લાભાર્થીઓએ લાભ લીધો છે.
એસએમએસ હોસ્પિટલની જો હું વાત કરું તો એસએમએસ હોસ્પિટલ મકરપુરા હુંડાઈ શોરૂમની ઉપર આવેલી છે. આ હોસ્પિટલની અંદર અત્યાર સુધી જેટલી પણ ડિલિવરી થઈ, એની અંદર જે દીકરીઓ જન્મી છે એનો આ હોસ્પિટલ દ્વારા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, ચાહે નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન હોય. અને અમારો એક જ ઉદ્દેશ્ય છે કે બેટી બચાવો, બેટી પઢાઓ. અમારા જે ડિરેક્ટર છે ડૉક્ટર મૃગાંક ભાવસાર અને માનસી ભાવસાર, સતત ત્રણ વર્ષથી આ જ પ્રકારની સેવાઓ ત્યાં હોસ્પિટલમાં આપી રહ્યા છે. ધન્યવાદ.